હુન્નર ગૃપ દ્વારા અંજારમા રોટરી ક્લબ ખાતે મહેંદી અને મેકઅપ કોમ્પિટિશન યોજાયું. કચ્છના વિવિધ સ્થળ તેમજ તાલુકાઓના સહભાગીઓએ ભાગ લીધો અને તેમની કલા પ્રદર્શિત કરી. આ કોમ્પિટિશનમાં બાવીસ સ્પર્ધકોએ મેકઅપ કોમ્પિટિશનમાં ભાગ લીધો અને પચાસ સ્પર્ધકોએ મહેંદી કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. કલા પ્રદર્શિત કરવામાં આ વખતે ખાસ એક ઉદાહરણ જોવા મળ્યું જેમા નખત્રાણા તાલુકાના લોહાર સિદ્દિક ઇબ્રાહીમ નામના યુવકે ભાગ લઈ સાબિત કરી બતાવ્યું કે કોઈ પણ કાર્ય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી તે યુવક હોય કે યુવતી. આ સંકલનમા કોઈ પણ વ્યક્તિને પરિણામ અંગે કોઈ કમી ન રહે તે માટે ખાસ નિરીક્ષકોને બહારથી બોલાવવામાં આવ્યા હતા, જેના કારણે વ્યવસ્થિત અને સચોટ પરિણામ જોવા મળ્યા હતા, જેને લઈ સ્પર્ધકોમાં પણ સંતોષ જોવા મળ્યો. આ સંકલનમા નંબર મેળવેલ સ્પર્ધકોને પ્રોત્સાહન આપવા ટ્રોફી, પ્રમાણપત્ર તેમજ ભેટ આપવામાં આવેલી હતી. જેમાં મેકઅપ કોમ્પિટિશનમાં એકથી પાંચ નંબર તેમજ મહેંદીમાં ફ્લોરલ મહેંદી, ડિઝાઇનમાં એકથી ત્રણ નંબર, સાઇડર મહેંદીમાં એકથી ત્રણ નંબર તેમજ બ્રાઇડલ મહેંદીમાં એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા. આ સ્પર્ધાના આયોજક ઝેબા બાયડ, અલવીરા બાયડ અને ફરજાના ખત્રી રહ્યા હતા. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
મારું નામ ફેની ઠક્કર છે. હું મેકઅપ આર્ટિસ્ટ છું. અહીંયા અંજારમા ફર્સ્ટ ટાઈમ આ હુનર ગ્રુપે પ્રેઝન્ટ કર્યું છે મેગા કોમ્પિટિશન બ્રાઇડલનું એન્ડ મહેંદીનું. તો એના માટે અ, મેં પાર્ટિસિપેટ કર્યું છે ને આ મારા માટે બી ફર્સ્ટ શો છે. એન્ડ આવી જ રીતે આ લોકો ઘણા બધા અ, કાર્યક્રમ આગળ વધારે એના માટે હું ઈચ્છું છું કે હું આવી જ રીતે બીજી બીજા બાય સ્ટેપ બાય સ્ટેપ આની અંદર હું જોઈન થઈ શકું ને આ લોકો બી આવી રીતે નવા નવા કાર્યક્રમ વધારે, જેથી જે લોકો પોતાનું કાર્ય અ, બારે નથી પાડી શકતા એ આ સ્ટેજ ઉપર પોતાનું હુનર બારે કાઢી શકે એના માટે. ને આ કોમ્પિટિશનમાં મોસ્ટ ઓફ બધી જગ્યાએ ફિફ્ટીનથી ટ્વેન્ટી પાર્ટ કરે છે ને આ જ જગ્યાએ અંજારમા ટ્વેન્ટી થ્રી થી અપ મેગા કોમ્પિટિશનમાં બ્રાઇડલ મેકઅપમાં પાર્ટ કર્યું છે. Thank you.
मेरा नाम इकरा दानिश अरोरा है। मैं all the way from Jamnagar आई हूँ to judge this organization, to judge this mehndi competition. मुझे अलवीरा मैम और फरजाना मैम ने इनवाइट किया है। सेवेंटी अप मेंबर्स ने इसमें पार्टिसिपेट किया है और मैं अपने आप को बहुत खुशकिस्मत समझती हूँ कि मुझे इन्होंने इनवाइट किया। और मैं इनका thank you करना चाहूँगी और ये बहुत अच्छा कंपटीशन है। इन फ्यूचर भी सब इसमें पार्ट ले तो आगे इनके लिए, स्टूडेंट्स के लिए, मेंबर्स के लिए भी बहुत अच्छा है। मेहंदी स्टूडेंट्स ने पार्टिसिपेट किया है तो मैं इनके लिए बोलना चाहूँगी कि बहुत अच्छा है इनके लिए कि आगे इन फ्यूचर इनको बहुत अच्छा अपना एक नाम भी मिल सकता है। प्रैक्टिस करेंगे, इनको विनिंग अपॉर्चुनिटी भी मिल सकती है इस स्टेज के ज़रिए।
ખલીફા શિફા, હું એક મહેંદી આર્ટિસ્ટ છું અને આ જે ગ્રુપ છે હુનરવાળું એ બહુ જ બેસ્ટ છે. બધાના આ લોકો જે કામ કરી રહ્યા છે એનાથી બધાને આમ બહુ જ આમ એક સ્ટેજ મળે છે અને આ લોકોનું કામ બહુ જ સારું છે. મહેંદી માટે, મેકઅપ માટે એ લોકોનું જે સ્ટેજ તૈયાર કર્યું છે એના માટે બધાને એક ઓપોર્ચ્યુનિટી મળી છે અને એ લોકો જે કામ કરે છે એમ આવું આમ બહુ ઓછું જોવા મળે છે કે લાઈવ ડેમો અવેલેબલ છે અને બહુ સારું એમ સ્ટેજ છે. આ લોકોનું કામ બહુ જ સરસ છે. હું મહેંદીમાં બ્રાઇડલમાં મેં પાર્ટિસિપેટ કર્યું છે. એક ફિફ્ટી અપ છે બધા પાર્ટિસિપેટ.
સો મારું નામ લુહાર સિદ્દીક ઇબ્રાહિમ ફ્રોમ નખત્રાણા, જે અ, હુનર પ્રેસિડેન્ટમાંથી જે પાર્ટિસિપેટ બધું ઓર્ગેનાઇઝ કર્યું છે ઝેબા ma'am, Alvira ma'am and Farzana ma'am, તો બહુ કામલી બધું હેન્ડલ કરી રહ્યા છે અને બહુ સરસ અહીંયા બધું ઇંતજામાત પણ કરેલું છે. અને મેં મહેંદી મહેંદી કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું છે અને મહેંદી કોમ્પિટિશનમાં પણ બે વેરાયટીઝ છે, ફ્લોરલ અને ફિગર. તો મેં ફિગરમાં કોમ્પિટિશનમાં ભાગ લીધો છે અને અહીંયાનું બધું મેનેજમેન્ટ બહુ સારું છે.
My self Bayad Alvira. અ, અમારું આ બહુ મોટું ડ્રીમ હતું કે અમે અંજાર જેવી સિટીમાં આટલું મોટું ઇવેન્ટ કરીએ, જેમાં અ, જે જે બિગનર્સ છે, જે મહેંદી આર્ટિસ્ટ છે, બિગનર્સ છે, જેમને આગળ આવવા માટે અ, કરું જેને આગળ આવવા માટે ઈચ્છતા હતા, એ લોકો માટે અમે આ બહુ મોટું ઇવેન્ટ રાખ્યું છે કે એ લોકો પણ પોતાનું ટેલેન્ટ આવા શોમાં બતાડી શકે. એટલે અમે હુનર ગ્રુપ અમે પ્રેઝન્ટ કરીએ છીએ. અમે એના ઓર્ગેનાઇઝર ઝેબા બાયડ, ફરઝાના ખત્રી ને બાયડ અલવીરા અને સ્પોન્સરમાં પૂનમ ચોલીવાળા છે. એમાં અમે ચીફ ગેસ્ટમાં મંજુ ગેડા, નસીમ શેખ ને એવા એવા મોટા મોટા જે છે એમને અમે ચીફ ગેસ્ટમાં પણ અ, બોલાવ્યું છે. મેકઅપમાં ટ્વેન્ટી થ્રી એન્ટ્રી આવી છે, જે અંજારમાં મારા મારા પ્રમાણે ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે આટલી વધારે એન્ટ્રી મેકઅપમાં આવી હોય અને મહેંદીમાં ટોટલ પચાસ જેવી એન્ટ્રીઝ છે. ને અમે જજ અમારા બારેથી બોલાવ્યા છે. એનું મેઇન રીઝન એ હતું કે કોઈ જાતની પાર્સાલિટી અમને અમારા શોમાં નથી કરવી. કોઈ એવું ના ઈચ્છે કે પોતાના સ્ટુડન્ટને આગળ, મારા આમાં ઘણા સ્ટુડન્ટ છે, પણ અમે પાર્સાલિટી કોઈ જગ્યાએ નહીં કરીએ. એટલે અમે મેન જજ અમે બારેથી બોલાવ્યા છે મહેંદીના. એક મુંબઈથી છે રિયા ઠક્કર અને જામનગરથી ઇકરા ખત્રી અને મેકઅપ આર્ટિસ્ટ, મેકઅપ જજમાં રીટા જોશી રીટા જોશી ને કાજલ ગામોટ, એ ગાંધીધામના મેકઅપ આર્ટિસ્ટ છે. Thank you. એમ અને અમારા મહેંદી કોમ્પિટિશનમાં એક પાર્ટિસિપેટ સિદ્દીક લોહાર, જે નખત્રાણાથી બિલોંગ કરે છે, એમણે પણ પાર્ટિસિપેટ કર્યું છે. તો એ મેન એ છે કે બધા જેન્ટ્સને અમે ઈ, અ, એક સમા એક પરિચય દેવા માંગીએ છીએ કે કોઈ એવું નથી કે કોઈ પણ કામમાં લેડીઝ જેન્ટ્સનું હવે આજના જમાનામાં એ નથી રહ્યું, તો ગમે એ ફિલ્ડમાં ગમે એ કામ કરી શકે છે. એવું નથી કે આ કામ લેડીઝ જ કરે કે જેન્ટ્સ જ કરે. સિદ્દીકભાઈ અ, આપણા માટે બહુ સારું એવું છે કે એમણે પાર્ટ લીધું ને આટલી બધી ગર્લ્સમાં એ એક ઊભા રહ્યા. તો એ નખત્રાણાથી બિલોંગ કરે છે, સિદ્દીક લોહાર નામ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.